નતા મોનતા મોની જ્યાલ્યા તરી જ્યાલ્યા ચેહર વાળા.
આજ તો મજા આવી ગઈ ને.
મજા આવી ગઈ જોરદાર.
હા હા, બાઈકે લઈ જાઓ તાન તમે જલસા કરો હો.
એવું આપણે હતા.
આપણે પૈસા વાળા છીએ. લે હા, આપડે જલસા કરો,
હા હા હા, લાવો.
મોજ જ કરવાની યાર, મોજે દરિયા રાખવાના.
મોજ કરી હેડો તાર.
હા, આમ છે મજા આવી ગઈ નહીં આપડે?
જોરદાર મજા આવી ગઈ હો, પણ આ તો કોને ખબર પડવાની?
ઘેર તો કોને ખબર પડે આપડે? તારે આપડે મજા જ કરવાની.
આપણે મજા જ કરીએ બહાર ફરીને પછી આપણે.
હા હા, આવજો, હું ઘેર જાઉં હો.
હા હો.
એ આવજો ભાઈબંધ, આવજો.
હો.
આ તો બૂમ પાડી દીધી એકદમ, એન્ટ્રી મારી નાખી. હા, તો ભૂકા વેરી નો છે. આ તો ડોહાનું સાફ કરી નાખી ને બધાનું સાફ કરી નાખી. ડોહાનું બાઈક જતું રહ્યું, બધું જતું રહ્યું. અમે બેંકમાં હતું, બધું જતું રહેવાનું રાગે રાગે એવું લાગી રહ્યું મને. અને અમે કાઢવાનું જ છે, બધું કરવાનું, આ બધા પૈસા કરવાના લોટ. મજા આવી યાર. તો સારું, ઘેર ખબર ના પડે તો સારું હોય, નકર ડખો પડી જશે. હાય બાપા,
હા ભાઈ, આવી ગયા?
હા, આવી ગયો હું.
જઈને આયા?
હા, જઈને આવ્યો.
કેટલા સુધી ફરી આયા?
આ છે અંબાજી દોતા.
સારું સારું, દર્શન કરીને આવ્યો ને?
હા, દર્શન કરીને આવ્યો.
બસ આપણે દર્શન કરવા ગયા તો. હા.
બાઈક તો સારું, બાઈક ભાઈબંધ ના લ્યું.
ભાઈ બનાલ્યો?
ઓહો,
સાચું કે ભાઈ બનાલ્યો?
શેઠ, આ ભાઈ આપણે હેડી નાખતા હતા, બાઈક તો હતું નહીં.
હા. લ્યો, તું બાઈક છે મેકી દીધી?
ઠીક છે, તો હેડતા આવતા પાડ્યા.
તો બાઈક તો મૂક્યું એક જગ્યાએ.
તો મેકી છે? પંચર પડ્યું?
ના ના, પંચર નહીં પડી, ભડાકો નહીં થયો.
તારે
મૂક્યું એક જગ્યાએ.
શેઠ, બાઈક વેચી મારી તો હું આ તો હેડી નાખતા હતા.
શું કયો છો? એ બાઈક વેચી મારી છે?
ગજબ જ કર્યો ને, બાઈક વાળો થઈ ગયો છોકરો.
તું ચો વેચ્યું છે?
બાઈક તો છેક દોતા લઈને આવ્યો.
લ્યો, આમાં આટલું બધા આપણે લેવા જવાય બાઈક ભાઈ કણ? ના હોય તો આપણે ગાડી લઈને જઈએ.
ના ના, હવે નહીં લેવું, નવું લાવી દઈશું અમે. ભંગાર થઈ ગયો, ખટારો થઈ ગયો છે.
એવું હતું?
ઓહો, હવે ચલાવવાની મજા નથી આવે.
તો તમે ફોન કરવાનો ટાઈમ નહીં થયા છે ભાઈ.
અરે હા, મારા બંગલો લેવાનો હો.
તમે પૈસા હાથે હાથવી મેકો છો. હા, તમારે લેવાનો પાછો? હા હા હા, હું બનાવવાનો તમારે.
આવો બંગલો આવો બનાવવાનો.
તૈયાર તો ના મળે, બનાવવું પડે.
એકવાર તમારો ઈરાદો તો એવો નહીં કે આ બધું વેચાઈ જાય તો સારું, એવો ઈરાદો તો નહીં ને તમારો?
એવો ના હોય, અમારે તો હારું તો અમારે એવો ઈરાદો ખરાબ ના હોય શેઠના, ઓના કરતા બે ત્રણ
ઓહો, એમ કેજો પા.
શું કહે હું તારે શું જરૂર પડી હતી બાઈક વેચી મારી?
બંગલા હોય.
પૈસા પતી ગયા તા, સારું ફરવા જતા ને બહુ લોબેન.
તમે અંબાજીમાં ગયા હતા, એક જ પૈસા પતી ગયા તો મને ફોન ના કરીએ?
ઓહો, પણ ફોને તૂટી ગયો તો શું કરે?
ફોને તૂટી ગયો? ફોને તને આઈફોન લાવી આલ્યો અમે. આઈફોન તોડી નાખ્યો તીએ.
આ ગીધામાં નીકળી ગયો ને ભૂલ પડ્યો તે તૂટી ગયો.
આ તમે નાહવા ગયા હોય ને કોઈક લઈ ગયું છે. પણ બાપા આગળ જૂઠું બોલો તમે.
અમે ના જ્યાદા તે લઈ ગયો તો લઈ ગયો, બીજું તો
બાપા તો પૈસા ના આલવા પડે, બોલો.
હાલો હાલો
બાપ
શેઠ, થોડા ઘણા હાલો ને ઓને ભાઈને કહું આનું દાંતું જોવો ને. આ દાંતું તો ઉતરી ગયેલું દાંતું છે.
દાચું તો મારું ઓરિજિનલ જ છે.
મને અશોકભાઈ, મને ગમતું નહીં, કારણ છોકરો પરિસર હોય ને મને ગમતું નહીં.
તો ભાઈ
અને આપણે પૈસા હાલો છે
હા તો બાપા 20,000 રૂપિયા આલજો તાર.
તે વી હાલ
તું ગમે તે લ્યો, 20 હાલો, લ્યો અશોકભાઈ કરી હાલો.
20,000 રૂપિયા આલો
તમે પેલા વ્યાજમાં લઈ ગયા પૈસા.
અશોકભાઈ તો હાલવા પડે. આપણે પૈસા વાળા છીએ, પૈસા વાળા છીએ, કાલે પૈસા ડબલ થઈને આપવાના છીએ અશોકભાઈ.
વ્યાજ તો એમની માં દીધા વ્યાજ.
એ આપણે ભરાવાનું જ છે, ભરેલા ભરાવાનું છે.
મને, 20,000 રૂપિયા આલો
હાલો 20,000 રૂપિયા.
તો ફરવા જઉં, થોડું ઘણું ફરી આવું. એક દાડો અશોકને લઈ જવો માંગા ફરવા.
હા લઈ લેજો.
જો જરિયો,
એ કંટાળો તો ખરો ને તાર. એ જુઓ ને કા છોકરો
જો જરિયો જોવા આવું.
આ 20,000 છે આલી દીધો.
હા હાલો હાલો.
કમ્પ્લીટ હે ને?
શેઠ આ નેના શેઠ તો શું કરું, આ તો વિશ્વાસ મારા પર તો બિલકુલ નહીં રાખતા. તો અમે ઘણા અમે ઓછા નહીં પૈસા
આ તો ગણવા તો પડે નહીં યાર, મારા હમણાં કૂટા બૂટા તો પાવ કોક નવું ઊભું થઈ જાય એટલે.
બોલું કહેવાનું.
ભણા મજા? ઓ ભણા, ભણા તો બોલતોય નહીં.
એ પણ આ મોમો બોલાવેલા, મોમો બોલા પૈસો આલા, લે પૈસો લે,
પણ મામા પૈસા લે,
લે વાપર.
પૈસા લઈ લો, પૈસા લઈ લો,
લે પૈસો, લે પૈસો.
ના કે
લઈ લેવો.
અરે રમવા દે.
આ રમવા દે,
હા રમવા દે.
એને રમવા દો,
તું જા
રમવા દે.
હું જાઉં.
હેડ. હા જા.
એક દાડો એને લઈ જાવ મારા અંગાત ફરવા અશોક નો.
આ છોકરો ને લઈ જજો. આ કારણ કે ઘેર ને ઘેર કંટાળ્યો છે, એ મારું કામ
કંટાળો આવે ને કે
કંટાળે એટલે એક નંબર કંટાળે એવું.
લઈ જવું આટલા છે દિલ્હી સુધી.
આ તું આવા રાજકોટ જઈ, રાજકોટ તો રાજકોટ લઈ જજો એને.
ઓવર રાજકોટ,
રાજકોટ બહુ શોખ છે ફરવાનો.
મને રાજકોટ બહુ, રાજકોટ જ ગમે.
રાજકોટ
હા
રાજકોટ જ બહુ ગમે.
અને દિલ્હી ચોપાટી ને જાઉં.
ના, એ દિલ્હી બિલ્લી નહીં, આપણે રાજકોટ એટલે રાજકોટ.
એ રાજકોટ ફેવરેટ છે બજારમાં એનો તો જ મને સપનું આવી ગયા.
એની ઓળખાણો ભૂલ લાગે અમને રાજકોટની.
હા રાજકોટમાં એવું છે, એવું લાગે એવું.
એવું તો શું કર્યું રાજકોટમાં તે ઓળખાણો બહુ.
રાજકોટ એટલે રંગીલું રાજકોટ છે.
હા સારું હેડો તાન, હું તમને ફરવા લઈ જઈએ ભાઈ, હું જાઉં. બે તાન.
હા ટાઈમ લાગ્યો.
ના.
હારું,
રઘુબા, આપડે તો ડોહાઈએ તો રજા ડોહાઈ તો આપણે
આપડે ડોહાન છેતરવા ગયા પણ આપડે જ છેતરાઈ ગયા.
ડોહાઈ આપણે છેતરીને રોજ ગયા. બોલો શું કરવાનું? બેંકમાં ચેક લઈને ગયા, બેંકમાં તો રૂપિયા નહીં ડોહાન તો.
કશું નહીં,
ડોહાઈ બરોબર આપણને તો ફસાયા.
આપડે એને ભરાવા ગયા ત્યારે આપડે ફસાઈ ગયા.
તાની મને આપણે ભરાય, આપડે તો ધંધા કર્યો.
સાચી વાત માં નાના ડોહા જોડે જઈએ પણ આપડે
મારા દિવસ ડોહો. હા હા, હું કરું તો પૈસા મને નતા આલવા.
તારે હું.
તો પછી આ તો ડોહાને ધમકાવી નો ઘેર.
પૈસો નો પાવર મારું ભમો ગરીબ ઘર.
કેમ છો ડોહા?
એ આવો.
મજામાં?
બધા બધા બસ આનંદ મંગલ છે.
હા, શું છે? શાંતિ? હું આનંદ મંગલ.
આવો સોની સોની.
ડોહા
આ ડોહાને તો હવે આપણે શું કહેવું?
બોલો બોલો, બેહો બેહો.
હું બેહો બેહો.
બેહો ભૂએ જ બેહવું પડે હવે તો.
અમારે તો નહીં કેવું હવે તો તમારા સોફા ઉપર.
ચાલ
તાર અમે તો આ બે ફ્રી. આવો નાટક
તાના
ખરાબ દેખાય છોકરો.
ખરાબ નહીં, આવો નાટક કરવાનો મારા અંગાત પૈસા ના હાલવા જ ના પાડીએ તો ખાલી
હા, શું નાટક કરે ભાઈ?
ના પાડ દેવું તું.
યાર વાળું કેવું.
ચાલ
તાર ચેક આલે ભાઈ, ચેક આલજો લાવો.
તાના આ ચેક આલે હો, આ ચેક શું કરવાનો?
શું કરવાનું?
ચેક લાવો.
ચેક લાવો તમારે ચેક.
લે તમારો ચેક.
હું થયું ચેકમાં?
તાર બબે બબે લાખ રૂપિયાના ચેક આલે, શું કરવાના?
કોઈ ભૂલ થઈ ગઈ? બેંકમાં તો બરાબર છે ભાઈ.
શું બરાબર?
હા હા,
મારા હું જો અમે બેંકમાં ગયા તા તો તમારા ખાતામાં તો રૂપિયા નહીં, ઝીરો બેલેન્સ છે.
શું કહો છો?
હા, આ રહ્યા પૂછો, અમે બે ઘાતે જ ગયા હતા.
ના હોય લાલભા.
આ રહ્યા પૂછો,
બેંકમાં સાહેબે એમ કીધું કે ભાઈ ઓમાં ને ઉપર તમારે લોન બોલે.
હા
કોઈ લોન બોલો કેટલાની ખબર હે?
હા,
કેટલાની? 70 લાખ રૂપિયાની લોન બોલો અંદર.
70 લાખ રૂપિયા લોન.
હા ઓ ભાઈ, અમે તો સંસારમાં પાછા આયા,
પણ મારા પૈસા તો જઈ યાર. મેં બેંકમાં જ પૈસા મેક્યા છે, મારા પૈસા બધા બેંકમાં પડી રહ્યા છે.
અંદર રૂપિયા નહીં ને. અમે તો સાહેબ બોલવા તો કે કે ભાઈને તમે લઈને
ડોહા
અરે આ તો હા સર, અલે આ તો ગજબ થઈ ગયો.
આવો.
શું થયું?
આ ચેક આવ્યો તો આ લાલભાઈ વન રઘુભાઈ વન, એટલે બેંકમાં તો પૈસા જ નહીં.
હા, પણ બેંકમાં તો પૈસા હોવા જોઈએ ને કે તમારે તમે ચેક તો આલ્યો, પણ આ તો બેંકમાં તો રૂપિયો નહીં બોલતો તમારા ખાતામાં તો.
હું કશું વડા?
રૂપિયા જ્યાં તો
અલ્યા
આ જમીનોના ભાવ છે, ખેતીના 20 વીઘા જમીનના બધા બધા પૈસા જશે તો
આ તો હું રઘુબા ખબર હે?
અલ્યા બધા પૈસા મેં બેંકમાં મેક્યા છે.
પણ જશે તો આ તો કેસ લાગશે. બેંકમાં પૈસા નહીં, ચેક આલ્યો હતો, આ તો ધરપકડ થશે આપણી.
એવું થાય?
તો એમની તાના એમની ચેક ના આલે.
હા તો લા પેલો ફોન લાય, આપણે પેલા મયુરને ફોન કરું લાય.
રઘુબા, આ તો આપણી ઉડાડવા અને બોલાયા હતા.
જો છે.
બોલો, ખાલી કાગળે નોમની સહી કરીને આલી દીધી આગળ.
ના ના લાલભા, મેં ઈમાનદારી ચાલે છે. એટલે અશોકભાઈ પૂછો તો નહીં હાલતા આપણે પૈસા જે ના હોય.
તો અમે તો
ઉભો મારા છોકરા હું ફોન કરું. લાલભા, મયુર કેટલા છે બેટા?
હા, હું જોતા.
આ તો દોતા બોલે છે. પણ તું કેટલી વારમાં આવે?
હું અડધો કલાકમાં આવું.
દોતા અડધો કલાકમાં આવી ગયો તો ફટાફટ જ આવી જા, બરાબર?
હા, ફોને જ આવી જાઉં.
શું કીધું?
હા,
જલ્દી આપણે કોમ પડ્યું એટલે ફટાફટ આવી જાય હો.
એવું તો કામ પડ્યું.
તું આય તો ખરો ઘેર, પછી વાત કરું બહુ બધી, બરાબર? તું જલ્દી ફટાફટ આવ્યો.
એ હા.
એ હા, ચલો ફોન તો કર્યો છે. હવે છોકરાને પૂછું તારે ખબર પડે.
આવો એટલે પૂછો, ખબર પડે તમને.
હા
તમારે દેવું કેટલું બોલાવમાં છે. અમે તો બેંકમાં ગયા હતા ને મને ખબર પડી.
લાલબા, મારે દેવું હોય જ નહીં.
તો મુકો તાને આટલા બધા રૂપિયા વાળા ને આટલું બધું કર્યું તો ઓન કેવી આટલું બધું દેવું નહીં હરી બેંકમાં.
રઘુબા, આપણે કોઈ દાડો દેવું ના હોય, તમને ખબર છે ને?
70 લાખ રૂપિયા તો અંદર લોન બોલે.
જગુબા તમે તો તમને શું કેવું મારા
ભાઈ, અમારે તો ધંધો કરો તો વસ્તુ લાગે એના માટે દેવું
અશોક બે આપણે સાફ કરવા નહીં કરવું બે ભાઈ બેસ લૂંટાઈ જઈએ એવું લાગે મને તો.
આ નોકરે તમારું કરી નાખ્યું.
અને ના કરે એનો મને વિશ્વાસ છે, ના કરે.
મને એવું લાગે છે.
તો તમારા છોકરાને ફરીથી ફોન કરો.
ના આવશે તો અમે કીધું એટલે આવી જ જવાનો. તમે એટલા ઘડી
તો આ તો અમારો ધંધો કરવો તો અમે તો બેહી ગયા.
ચા બા બનાવું?
ના ના, કશું બનાવું
ઠંડુ ઠંડુ મગાવું?
તમારે તમે ચા નહીં પીવી,
ના ના
ઠંડુ મગાવું?
કશું નહીં પીવું.
ના ના, કશું મંગાવું. ચાય નહીં મગાવી, તમે શાંતિ રાખો. તમારા છોકરા તો પૂછો કે હું છે આ બધું.
ના ના, પૂછીએ.
લાલભા
અશોકભાઈ તમે પૂછજો પેલા, બરાબર?
પૈસા ના લો ના પાડતો
એ તમારું મન છે.
હું એમ જ કહેતો કે આટલા બધા રૂપિયા વાળા હે અને કેમ કહું જગુભાઈ આવું કર્યું આપણે?
ના.
મને હિંમત થઈ ગઈ ભાઈ.
ખાતામાં પૈસા જતા રહ્યા તમે જુઓ તો ખરા, વિચાર તો ખરા. હા, તમે તો મારા જોઈને જોઈ છો, તમે તો કોઈ બેંકમાં જવાના નહીં.
તમારી સહી વગર પોદું ના હાલે.
હા ના, સહી કરી મેં આલી છે અમારી સહી. હા આવો, આઈ ગયા.
આવી ગયો, આવી ગયો.
તું તો ખુશાલીમાં લાગે છે.
જુઓ કે એસી જેતી ફરી જુઓ.
હા, એ બધું જો ને હાથે ઘડિયાળ ને પણ જો કરું બરું બાપાને તો માથાના બાલે.
હા મયુર, તું બેંકમાં જોતો?
હા બાબા,
તું
બેંકમાં વચમાં જ હતો.
વચમાં જોતો?
ઓહો,
કેટલા લાવ્યો તો પૈસા તું?
5,000 રૂપિયા લાવ્યો.
5,000 લાવ્યો તો?
હા, 5,000.
ખાલી 5,000? એટલે 5,000 લાવ્યો તો બેંકમાં પૈસા તો બધા કોઈ શું બોલે છે?
એવું ના હોય, એવું ના થાય.
હા, જો વાપર્યા હોય ને તો તું મને કહેજે.
શેઠ, 1 કરોડ ને 20 લાખ રૂપિયા અમે ગાબડું બોલા.
હા, 1 કરોડ 20 લાખ.
ઓ વાહ, હા.
લ્યો, આ પૈસા બધા તમે કર્યા હું
મેં તો નહીં.
તારા પૈસા તું તારા તું મારા 5, 10, 10 હજાર લઈ જતો, 5,000 લઈ જતો, હું તને પૈસા આલતો તો તું બેંકમાં પૈસા ઉકા કાઢ્યા હતી?
હા જગુભા, તમારા છોકરાની તો મને વાત મળી હતી ને કે એવા એવા રવાડે ચડ્યો છે ને, તમે ના પૂછવાની વાત.
હા,
એના ભાઈબંધો તમે જોવો તો કે આવા ભાઈબંધો રાત બધું તો જીવો બધું તમને ખબર નહીં.
હા, ભાઈ બહેનો બધા હતા, ભાઈ બહેનો પાછળ વાપરે એવું લાગે છે.
હા, તમને ખબર નહીં.
આમાં આપણે શું કરવાનું કયો અશોકભાઈ?
આ બધું
આ તમારો છોકરો ના હોય ને તો આને તો ચોપડું ઉતારી નાખું, મારી
હા,
અરે ભાઈ, અરે નોકર તારે ના મારે
નાખું.
આમાં મારવા દે તો એનો જીવ બાળે તો જ મારે, એનો જીવ બાળે તો મારે.
તો વાત સાચી છે, પણ જી બરાબર આવું ના કરાય તારે.
આમાં આપણને તો અશોકભાઈ લાવી દીધા રોડ, એ રોડ પર લાવી દીધા છે.
તારા બાપો રોડ ઉપર આવી ગયું કરે કે
હા, મારા બંગલો વેચવો પડશે હવે. હા, આમાં આપણે બે ગમે તો ચોક સાપુ કરીને રહેવું પડશે.
તો હું તો જાય નોકરી.
હા, આમાં બંગલો મારા પૈસા ભાઈ લાલભા,
આવા છોકરા તો ના હોય તો સારું.
શું કરશે
બંગલો મારામાં અહીંથી નીકળી જવું પડશે, બરાબર? એટલે મારામાં કોક
હવે? મને ચોક આ રીતે ઝાપટું બંધો હોય ને તો ખેતરમાં વળગાડો અને મહેનત કરશે તો એને ખબર.
આમાં બંગલો તો ગીરવા નહીં મેલે ને. હા, મેક્યો છે.
બંગલો ના.
હા, એ પાછું જુઠ્ઠું.
મને એવું લાગે છે તો ગીરો ના મૂક્યો.
હા, ગીરવા મેકેલો છે, બોલો. પૈસા બેંકમાં જતા રહ્યા.
આ તો
હા,
હા,
હોભળો વાત તો, તમારા ખાતાના પૈસા નહીં રાખ્યા, તમારા બંગલાનું શું રાખ્યું હે?
હા, તો આ બંગલો તો ગીરવો તો હે ને થઈ ગયેલી, મને એવું જ લાગે.
ઓ આની નીલામી થઈ ગયેલી છે મને લાગે છે. આમાં કોકના આવશે ખબર નહીં પડે આમાં. હા,
ભરત નહીં.
એટલે જગુભા, આ ભાઈ કોણ આયા?
હા, એ આવો આવો, બેહો.
બેહો બેહો.
બોલો, શું ચાલે છે?
બસ શાંતિ છે, મજામાં ને તમે?
મજામાં છો ને? હા.
બસ તારે આપણા ભગવાનની દયા છે.
એ જગુભા,
હા,
ભાઈ અશોકભાઈ, મહેમાનને પાણી પાણી આલજો.
એ જગુભા, આ ભાઈ નવા લાગતા નહીં તમારા ઘેર, તમે ઓળખો?
હા, ના બોલાવ લાગતું નહીં, પણ આપણે આયા એટલે આપણે સન્માન કરવા પડે, બરાબર?
હું એવું
હા, આપણા ઘેર આયા એટલે આપણે મહેમાન.
મહેમાન. ના ના,
હા
એટલે આ તમારું ઘર છે?
હા, એટલું આપણું જ ઘર છે.
છોકરો તો કે ઘર આલી દીધું મને.
હા,
એટલે હું વાત કરો જગુભા,
તાર
લ્યો, આ બીજો ડખો આવ્યો. લ્યો, પાણી પાણી પીવો.
આ બીજો બોલ બોલી પીવો. અરે જગુભા, આ ભાઈ મોનો નો મોના ઘર લેવા આયેલા, બોલો હું કેવું તમારું?
હા, ઘરના માલિક તો ના હોય.
મને માલિક તો તમે જ હોય યાર.
તમારા તમે નહીં માલિક.
હા,
હવે આ માલિક ઘરના.
આ સાહેબ, આ ઘરના માલિક એરિયા છે, તમે નહીં.
હા,
એવું છે?
ઘર તમારું વેચી માર્યું છે.
તમારા છોકરાએ કર્યું
હા, તમારા છોકરાએ વેચી માર્યું.
છોકરાએ ઘર વેચી માર્યું છે એમ? તો આ આવું તમે લઈને આવ્યા છો?
હવે કાગળો છે ઘરના,
ઘરના કાગળ બતાવજો મને.
ઘર જોઈ લ્યો.
આ સાહેબ કોને કર્યો જોઈ લો ખાલી.
એટલે સહી તો મારા છોકરાની મયુરની છે.
પૂછો પૂછો, આ જોડી ગયો
એટલે મયુર,
બધું
લ્યા.
આ ઘર તો આપણે લખવાનું થઈ ગયેલું છે ભાઈ.
ઓવે તારનું થઈ ગયું.
તું તો મને રોગ આવ્યો, બોલ.
પતી આવો પતિ રોડ ઉપર આવી ગયા.
કારણ હવે આ 2-3 દાડા ખાલી કરી લેવું પડશે.
હા હા, એક કામ કરો જગુભા, હું જે થયું એ થયું, હું થવાનું એ થઈ ગયું, બરોબર?
લાલભા ભાઈ. હા,
પણ એક કામ કરો, હટો મારા ઘેર, એ લઈ જાઉં તમને અને બાજુમાં સાબુ.
મને તો આ છોકરા યાર રોવડાવ્યો છે, બરાબર બધા બરાબર બરાબર રોવડાવ્યો છે.
ના ના, વાત સાચી છે. હવે તમે ચિંતા કરશો નહીં, તમને હું લઈ જાઉં મારા ઘેર.
બધા બરાબર રોવડાવ્યો છે.
હેલો, આ કોઈ આ સાહેબે તમને બે ત્રણ દામ ખાલી કરાવશી.
ના ના, હું તો હાલ જ હમણાં આપણે છે ભાઈ, અમે આપણે નીકળો.
હા,
હા, અરે આપણા અશોકભાઈ, અમે આપણે જ નીકળવાનું છે.
એ નોકરને લઈ જાઓ, નોકરને ખવડાવી.
લે, આપણે અમારે જોઈ તાર રહેવાનું છે.
આ છોકરો કેવો મળે એવો ને.
આ નફટનું પ્યોર ઘર ના ઘર બધું લઈ તો ખેતરમાં મજૂરી કરાવી.
અમે હેડ ભાઈ બહાર નીકળ, અમે હેડો લે હેડો. અશોકભાઈ, આપણે ચિંતા ના કરજો, આપણે
લે લે, તમારા છોકરા તમારા ઘરમાં રાખવા ને કાઢ્યા બહાર.
આ મોણો તમારે
ના હેડો, આપણે હેડો હેડો બેટા, આપણે અમે આપણે છાપું કરીને રહીશું. હેડો હેડો હેડો.
રઘુભા, આપણે
હા.
સારું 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 કરી આલજો હો બા.
કરી આલીએ બસ.
અમન તો.
લો જગુભા.
મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઇબ કરતા રહેજો. જય માતાજી.